સુરેન્દ્રનગરમાં રાજપૂત કરણી સેના દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન, જ્યારે આ રક્તદાનમાં સર્વજ્ઞાતિના લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરવાનો ભાગ લીધો. ગોદાવરીના સ્વર્ગસ્થ પૃથ્વીરાજસિંહ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સવારથી જ મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકો સ્વૈચ્છિક રક્તદાન કરવા પહોંચી ગયા. જરૂરિયાતમંદોને તેમજ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જરૂરિયાતના સમયે રક્ત મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. લાઇફલાઇન બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. આ પ્રસંગે gujarat પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ શિવરાજસિંહ મોઢવાડાની ઉપસ્થિતિમાં રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર મહામંત્રી કૃષ્ણપાલસિંહ સમલાવાડા તેમજ સંગઠન મંત્રી તરીકે રવિરાજભાઈ પટગીર અને લીંબડી શહેર મહામંત્રી તરીકે રવિરાજસિંહ ભલગામડાની નિયુક્તિ કરવામાં આવી.
જય માતાજી, જય મા કરણી. શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ, જે આપણા સૌ સૌ દરેક સમાજના એવા સહભાગી થનાર પૃથ્વીરાજસિંહ પરમાર ગત વર્ષે સત્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કરણી માતાના મંદિરે સેવા કેમ્પમાં રાજસ્થાન દેશલોક ગયેલ અને ત્યાંથી રિટર્નમાં આવતા એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજેલ અને એમના મૃત્યુને હિસાબે સુરેન્દ્રનગર જિલ્લાને અને શ્રી રાજપૂત કરણી સેના gujaratને બહુ મોટી ખોટ પડેલ છે. સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરનાર પૃથ્વીરાજસિંહ ગોદાવરીને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને કરણી સેના દ્વારા સર્વજ્ઞાતિ મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને ઓછામાં ઓછી પાંચસો બોટલ રક્તદાન એકત્રિત થશે અને આ રક્ત જે છે એ દરેક સમાજના સર્વજ્ઞાતિને, કોઈ પણ વ્યક્તિને, થેલિસીમિયાના બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિને જરૂરિયાતવાળા હોય, દરેક સમાજને અમે સમર્પિત કરશું.
દીપક સિવાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.